બોટાદ RTO અને જિલ્લા ટ્રાફિકના સંયુક્ત ઉપક્રમે વિશ્વ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે વર્લ્ડ ડે ઓફ રિમેમ્બરન્સ તરીકે ઉજવાય છે. માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું. આજે સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ કચેરી દ્વારા વિશ્વ સંભારણા દિવસની ઉજવણી યોજાઈ રહી છે. આ દિવસ સમગ્ર વિશ્વમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા અને જનજાગૃતિ ફેલાવવા માટે મનાવવામાં આવે છે. જિલ્લાના વિવિધ સ્થળોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો, રોડ સેફટી જાગૃતિ રેલીઓ અને ટ્રાફિક સલામતી પર શિક્ષણાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે નાગરિકોને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરવા અને માર્ગ સલામતી અંગે જવાબદાર રહેવાની અપીલ કરવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા મુજબ, રોડ સેફટી એ દરેક નાગરિકની સામૂહિક જવાબદારી છે. આ દિવસે માત્ર શ્રદ્ધાંજલિ નહીં, પરંતુ માર્ગ અકસ્માતોને ઘટાડવા માટે પ્રેરણા લેવાની જરૂર છે. પારસ ગાંધી, news nine Gujarati, Botad.
P R Chaudhary, R T O inspector, A R T O કચેરી, બોટાદ. ભારતમાં દર વર્ષે લગભગ સાડા ચાર લાખ જેટલા અકસ્માત થતા હોય છે, જેમાં દોઢ લાખ લોકોનું મૃત્યુ થાય છે અને આમાં મોટા ભાગનો યુવા વર્ગ સંકળાયેલો છે. એટલે આ ભારતનું યુવાધન બરબાદ ન થાય અને ટ્રાફિકના અ, નિયમોનું લોકોમાં જાગૃતિ આવે એ અંતર્ગત આજે વર્લ્ડ રિમેમ્બરન્સ ડે એટલે કે વિશ્વ સંભારણા દિવસની અહીંયા ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત હું લોકોને અનુરોધ કરવા માગીશ કે તમે જ્યારે ટુ વ્હીલર ચલાવો છો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરો અને ફોર વ્હીલ ચલાવતી વખતે સીટ બેલ્ટનો ઉપયોગ કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને આવા અકસ્માતો અને દુર્ઘટનાઓ ન બને એની સાવચેતી રાખો.